હાલો મિત્રો, જય માતાજી. આજે અમારા ગામમાં અત્યારે વરસાદ છે. એવો વરસાદ છે કે કાલે એવું લાગશે કે હવે વાવણી થઈ જશે. વરસાદ એકલો નથી, વરસાદ સાથે પવન બી છે, બધું છે. જો આખો દિવસ વરસાદ આવ્યો પણ એટલો આવ્યો નતો, અત્યારનો એટલો વરસાદ વધ્યો. કાલે થઈ જાય હવે અમારે વાવણી, એટલે હવે અમને થોડીક રાહત મળી છે આમાંથી. હા, એ સામેવાળા લોકો જો અમે તો બધું લઈ લીધું. અત્યારે તો ચા પાણીની સ્પેશિયલ સુવિધા ચાલુ છે કે કે ચા બનાવીએ છીએ હવે અત્યારે. આ તનવીર જો અહીંયા મોબાઈલ જોઈ છે, એ આવા ડાગલા જ જોતો હોય સ્પેશિયલ. જો અને સ્પેશિયલ આવા ડાગલામાં જ જોવામાં જ મજા છે. કા તનવીર? એ તના ઘરમાં લાટે નથી, મતલબમાં આ ગાવું ને બધું અમને અંદર લઈ લીધું હતું એ હાટું તો. કે અમને ખબર જ હતી કે વરસાદ આવશે, એ માટે થઈને પૈસા લઈ લીધું હતું બધું ગાવું. આ ચા બનાવે છે, જો ચા બનાવે છે સ્પેશિયલ. તારા નવીરા છે તો શું કરીએ, થોડો વરસાદ અત્યારનો ચાલુ થયો ધીમે ધારે એવો વરસાદ છે. કાલે તો એવું લાગે કે વાવણી થઈ જશે, કે વરસાદ જ એવો થઈ ગયો. તો એ ખેતરમાં પાણી નથી એટલું બધું ભરાણું, તો એમ કે ફોરી વાવણી થાય એ રીતનું થઈ ગયું છે. વરસાદ હારામાં હારો કે ભાઈ એટલો થઈ ગયો તો ખેડૂતને થોડીક રાહત મળી. અમે આ શનિડાને ઢાંકીને રાખ્યો છે આટલું તો સ્પેશિયલ બધું તૈયાર કરીને જ નીકળ્યું. કાલે હવે સવારમાં આવીએ એટલે ડાયરેક્ટ વાવવાનું જ ચાલુ કરવું પડે. પાણી પીવાના થાંભલા છે અમારા ઘડોને.
હમ શું કરવા મારે
ધાવીને ધવરાવી દે વાછડીને.
વાસળીને ધવરાવી દીધી ગાય.
મારી વિજયને ધવરાવા છે.
પાછો ધીમો પડી ગયો છે હવે, તમે જોઈ શકો છો. પાણી પીવા માટે બાઈસો અમારે ભરાઈ ગયો છે. પછી પેલું વેલું પાણી છે એટલે થોડું ખરાબ પાણી આવે.